Deodar પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દિયોદર ખાતે સંગીત સંધ્યા આરતી યોજવામાં આવી હતી. અયોધ્યા ખાતે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર ગુજરાતમાં ભક્તિમય માહોલ છવાયો છે, જેમાં દિયોદર ખાતે પણ આઝાદ ચોક ખાતે રાત્રિના સમયે સંગીત સંધ્યા આરતી કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં કલાકારો દ્વારા સંગીત ભજન રજૂ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ મહાઆરતીનું પણ વિશેષ આયોજન કરાયું હતું, જેમાં એક સાથે દિયોદર શહેરની મહિલાઓએ પણ એ મહાઆરતી યોજી હતી. જેમાં બીજી તરફ રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને શહેરને શણગારવામાં આવ્યું હતું, જેમાં સેવાભાવી સંગઠન દ્વારા અયોધ્યા ખાતે ગયેલા કાર સેવકોનું કંકુ તિલક અને રામલલ્લાના ખેસથી અભિવાદન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. સમગ્ર માહોલ ભક્તિમય જોવા મળ્યો હતો. ગંગારામ ઠાકુર સાથે bureau report, today Gujarati news.